સુરત શહેરના ઝોન ત્રણમાં આવેલા મહિધરપુરા, ચોક બજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશનો દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો હતો. વિવિધ ગુનાઓમાં પકડાયેલા કે ગુમ થયેલા મુદ્દામાલ જેમ કે મોબાઈલ ફોન, દાગીના, હીરા, વાહનો વગેરે ફરિયાદીઓને સોંપવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર સહિત ડીસીપી, એસીપી અને ઝોન ત્રણના તમામ પીઆઈ તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે મુદ્દામાલ પરત મળતા અનેક ફરિયાદીઓના મોઢા પર ખુશીની લહેર જોવા મળી. પોલીસની આ પહેલને લોકોએ પ્રશંસનીય ગણાવી.
ઝોન થ્રી રાઘવ જૈનના નેતૃત્વમાં જો ઝોન થ્રી વિસ્તારમાં લાલગેટ, સિંગણપોર, આપના મહિધરપુરા, ચોક બજાર અને
થોડા સમયની અંદર વિસ્તારમાં જવાનું છે. રમેશભાઈ જામાભાઈ થોડી ઉપસ્થિત હોય તો મંચ પર આવવા માટે વિનંતી. મારા મિત્રો,
આપના ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા, સિંગણપોર અને કતારગામ, આ વિસ્તારના ટોટલ ત્રેસઠ જેટલા ગુનાના મુદ્દામાલ રિકવર કરીને નામદાર કોર્ટને પરમિશન લઈને જોઈએ અને અમુક જો એવા મેટર હતા જેના જાણવા જોગ દાખલ થઈ હતી એના રિકવર કરીને એકસો બેતાલીસ જેટલા મોબાઈલ ફોન છે જોઈએ. એના સિવાય જો ફોર વ્હીલર ગાડી, થ્રી વ્હીલર ગાડી, દાગીનાઓ, કેશ જેટલા બી ગયા હતા મળાઈને એક કરોડ અઠ્ઠત્તર લાખ રૂપિયાના માતબર રકમ અમારા જો અમારા સુરત શહેરના લોકોના હતા, જેના મહેનત કમાઈ હતી, એના આજે અમે લોકો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ એના પરત કરીએ છીએ જોઈએ. અને અમે સૌથી ખુશીની વાત છે કે આ જો ટોટલ ચાહે જેટલા બી એક કરોડ અઠ્ઠત્તર લાખ રૂપિયા જો પ્રોપર્ટીના દિવાળી પહેલાં પરત કરવામાં આવી રહ્યા છે, તો એના માટે એના ઘરમાં એક દિવાળી છે, કારણ કે જનરલી લોકોના ચોરી થઈ જતા હોય, લોકોના વસ્તુ જતી રહી હોય. અમે કોઈ મહારાષ્ટ્રથી લઈ આવ્યા, કોઈ ઉત્તર પ્રદેશ, કોઈ ઓડિશાથી, કોઈ દેશમાં અલગ અલગ જગ્યા ઉપર અમારી ટીમો ગઈ, અમારા કોન્સ્ટેબલો ગયા, અમારી પૂરા પીએસઆઈ ગયા, પીઆઈ ગયા, આ લોકો લઈને આવ્યા છે. તો અમે સમગ્ર જો અમારી પોલીસના ટીમના અભિનંદન આપું છું.